હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો સવારના વાવેગા પાંચ અને અમે આવેગા તબેલામાં. ઉઠ્યા તો સા પીધો, ધૂપ દીવા કર્યા અને હે બસ તબેલામાં આવેગા. લખણ પાવડો મારે, અગરબત્તીઓ લઈને આવી. પૂછતું નથી મણિયામાં ને થઈ રીતનું દેખાતું. આ રાખી દે. પાવડો મારે અને પછી બેસીએ દોવા. આ કોણ પડખે મીરા ની બધા આઈના હે. રાની, ઓય બેટા, અંધાર પટ હે હજી તો. મીરુ, મીરુ, મીરુ છે. બટર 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 ટીબડ ટીબડ છે મારું ટીબડ. હાલો બેહી જાય દવા તો બધા બેઠા રહી એ દૂધ લેવા. ને અમારે દોવાનું કામ થયું. એક વાર ગાય સેલી રહી, બધી દોવાઈ ગયું. મીરાની અમારે બહ બહાટી અટાણામાં દોડે. હગા દોવાઈ ગઈ. એ મારે એની મંદિરે જવાનું હોય ને તે ફૂલ ઉતારવાના હે. અટાણે મેં મેં કીધું ફૂલ ઉતારી દઈએ. ને ઓલા અમને ખાણ મૂકવાનું હે, ત્યાં ઝીણા ઝીણા ફાઈ ફાઈ સાટા ચાલુ થયા. ને આજ મારા લુગડા અહીંયા જે બારોબાર હે, લુગડા હે ને હાંજી મોડું મશીન થયું હતું તે હાંજી જ નાખી દીધા હતા. એવો જ કંઈ આવે એવું લાગતું ને.
ફૂલ ઉતારે ને અટાણમાં જોરી ભરી દઈએ ને તે લેતો જાય મંદિરે. હજી તો હુજડું થાતું આવે. પોતાને તો અટાણા હવારે આ મોટી વેલો જનો ન કરીએ ને તે ખબર ન પડે, હેઠા પડે ગયા તા. મીંદડા દૂધ પીવા આવવા ભૂલાઈ ગયા કે સડેગા. બીલીપત્ર ઉતારવાના હોય અને ફૂલ ઉતારવાનું હોય. તે જો થેલી ત્યાં હું આગળમાં થેલી ગોતતી હતી તો થેલી તો આ ઉડે ગઈ. તો હારું હાલો, હું ઝપટા ફૂલ ઉતારલા. હજી તો હુજડું થતું આવે. વેલો વેલેરો જાય ને તો મંદિરે પણ વારો આવી જાય અને દૂધે પણ વહેલું ભરાઈ જાય. હજી ડેરી ખુલ્લી હોય એ વટાણામાં તો પૂગે જાય. સાડા છ થાય તો દૂધ લઈને હજી તો છ ને બે થાય તે સાડા છ થાય ને તો ત્યાં ડેરીએ પૂગે જાય, તે વહેલાનું દૂધ ભરાઈ જાય ને પાછું હોય ને પૂજામાં વારો નતો આવતો, તે વહેલો જાય તો પૂજા થઈ જાય. અહીંયા અમારે આ પાસે છે ભવનેહર ગામ છે ને, ત્યાં બહુ જ અસલના પૌરાણિક મંદિર છે, શિવ મંદિર છે. કારક મને ટાઈમ જડીએ ને તો હું તો જાતી હોય પણ વીડિયો ન લેતી હોય. આજે ફેરે જાય ને તાર વીડિયો જરૂરથી લે, બધાને દર્શન કરાવી. જ્યાં નાગરવેલના પાન ને બધાય અટાણમાં નાગરવેલના પાન તો ત્રણ મંદિર છે ને તે ત્રણેય ઠેકાણાનું એક એક મોકલા, બધાય ફૂલ મોકલા. આપણે થાય એવી શક્તિ એવી ભક્તિ કરવી જોઈએ. તો હાર હાલો, હું ફૂલ ઉતારલા. પાડીને રાયડું ચાલુ કર્યું, ધીમે રહી ગઈ. આજે ને સાટા સાટા ચાલુ થયા હટાણમાં. હજી તો ફૂલ હે ને અટાણમાં ઉઘડતા જ આવે. અમારે બે એવું અસલનું થઈ જાય, સવારમાં મંદિરે જવાઈ જાય અને દૂધે ભરાઈ જાય. ડેરી હે ને એના પાસે જ મંદિર હે, તે હાવ નજીકમાં જ, ત્યાંથી ખાલી નદીમાં પગથિયાં જ ઉતરવાના હે. અને ઓલી મીરા આવતી રહી તો ઓલીને કેવી રાયડું છે જો. મીરાની હે ને ખીલો ફેરવે નાખે અટાણ, પછી ધવરાવે અને વા બાંધી દે ઓલી કોરને ખીલેતી. આ હે ને એવી રાયડું નાખ્યા રાખે.
હે ને આ કામમાં સડે ગઈ ને તે મારા હાટાનું કામ હગો કરે, રાનીને ખાણ મૂકવાનું. અને આણો ખીલો ફેરવવાનો હોય અટાણમાં, તો આ વાયર સુર થઈ જાય બધી. ઓલી કોર ધતુરાન ફૂલ હે ત્યાં જોતા આવીએ. દાહા બાપાના મંદિરની જો આરતી થાય. અમારે હે ને કાલે દાદી ને દાદે બે હે ને રીંગણીને ક્યારો કર્યો. આ હજી તો શરૂઆત કરી વાવ્યું બકાલો ને તે કઈ ને ધતુરાના ફૂલમાં તા. આ હે ને મેં કીધું કાલે કે ઉપર ઉપર વાવી દે ને, આ હું એ ખરી ખોડે ગઈ જા ઠૂઠું હે ને ને પછી આ કોરાને પડખે આ બધો ક્યારો હે ને, એનો જે વરસાદ વધારે થાય ને તો પાણી ભરાય, તે ઉપર ઉપર જ વવરાવી. પછી આ બધો ક્યારો ઉપર ચોખ્ખો કરીને આપણે ઓલા ઉનાળામાં ગવાર હતા ને એવું થઈ જાય આ પાછું બકાલું. અને અમારે આ પાસે દાહા બાપાનું મંદિર છે ને ત્યાં અસલની આરતી થાય તે અમારે એ સંભળાય. હવાર હવારમાં તો એવું અસલનું હાવ વાતાવરણ થાય કે ધરતી લીલી લીલા કલરની સુંદડી ઓઢેલી હતી એવું લાગે હાવ હરિયાળી.
અમારે બધું દૂધ દોવાય અને બહાર નીકળે ગયું. એ ખાલી બે વાહો ગાડી લે, મોટરસાઇકલ લેવે અને બાંધવાનું જ રહ્યું. જ્યાં બે લગવા હે અમારે, એક અને બે, એ બે ભાઈઓના જ છે અને બે બાજુ આ કેન. અટાણે લગવાનું કાઢતા પંચાવન લીટર થાય અમારે. લગવાનું કાઢી નાખીએ એટલે પંચાવન લીટર દૂધ થાય. ને જ્યાં બે આણી હે ને હાવ જુગલબંધી હે, બે ભેગ્યું જ ખાણ ખાય. અને અમારે એવું કંઈ નથી કે દેખાડા પૂરતું હે, અમે નોકરી ફૂલ કરીએ. આ પાડી કેવડી દોઢક મહિનાની થઈ હે, ત્યાં એવડી થઈ ગઈ દોઢ મહિનાની જ. હા, કદાચ હું ભૂલતી ન હોય તો દોઢ બે મહિનાની ત્યાં માંડી હે, ઠાવકી થઈ ગઈ. ને એની ધાવવા તો બહુ દીધી જ નહોતી, એટલે એ તો કંઈ વિકાસ હોતો જ નહીં એનો, એટલે ત્યાં ખાણ ઉપર જ ઉતારી હતી. ને આ ગડું અમારું એવું થઈ ગયું. એને તગારું ભરે ને એને બેયની કેપેસિટી પ્રમાણે મૂકી દઈએ, બે ભેરિયું જ ખાય. ને રિયાની આટો મરાવવા જવાનું હોય, બાંધો જ રાખીએ. રિયાને મોકરો કરતા ને નકર રખડું થઈ ગયું તો બહુ રખડતો, પછી હે ને એ સોડતા જ ને તેની મૂર. જ્યાં અમારે ધૂળના મારા હે ને એમાં શેકલાના ઈંડા પોટા હે ને તે આ એવા હાવ ઢગલા કરે સરકુના પાર વગરની. અને આજે હે ને મારે કાતર લેવા જવાના, ઓલા બીલીપત્ર કાપવાના હે ને તે હું અમે હે ને ડાયનલી હોતા ન સડાવીએ, એટલી ડાયનલી કાપે નાખીએ. લાઇટું કે કંઈ કર્યું જ નથી. અમે સા પીવા બેઠા અને આ અટાણ મેં હીરાવવા બેઠી જ કહેવાય ને. જો આવે પડી હતી બધી, હજી તો એ ઉસી સડે ને બેઠી, આહારની વાટ જોઈને બેઠી હતી. આપણે જીના ડાવરા થઈ એની જોવે કે કાર નાખીએ. ડોહા જે સા પીવા જ નતા આવ્યા, એ આવે ને અટાણમાં મજૂરના આ તો નાઈ હે ને ડોહો ને ડોહી એને કાયમ બરકીએ કે સા પીએ લઈએ હવારે. અમે પાછું બીજે ફેરે પીવા આવીએ ને તારે બધા એમાં આડાવરા થતા હોય, કામ કરતા હોય. તે બે ડોહા હે ને એ કાયમ સહકો કરીએ, પછી દાદી સા પીએ ને ફરિયાને વારસોર કરે.
એ હે ને મારે લખમણ તો દૂધ ભરવા વયો ગયો અને ઘરનો વારો આવ્યો, તે ઘરમાં સાફ સફાઈ હરખી કરી નાખા, ખાટલા બાટલા ઝાટકી અને હંજવારી પોતું કરી નાખા. અને હવે હું ઉઠી હોય ત્યારે એક ફેર પૂજા કરી હોય અને અટાણે આખું મંદિર ઉપર ચોખ્ખું કરી અને બધુંય હરખું હમું નમું કરે અને હંજવારી પોતું કરે. હવે દીવો કરીને ગઈ હોય ને તો આજે સાલું સાલું જ રહીએ. તે એવું બધું મારું કામકાજ હોય આમાં. તબેલામાંથી આવે ને ઘરમાં ને ઘરમાંથી જઈને સીધું તબેલામાં ને તબેલામાંથી પાછું વાઢવા જવાનું. તે ટાણા હેર પરવારા ને તો વઢાઈ જાય, એક સીપીઓ વાઢવો પડે કાયમ. તે જો ખાટલાને ઝટકવાના હે, હંજવારી પોતું કરવાનું હે, બધાય લુવા ને અટાણામાં ત્યાં કામનો પાર ન હોય, મલકનું કામ થઈ જાય. હવાર હવારના જ બધાય કામ હોય અને ઘરનું કામ એ હવાર હવારનું જ વધારાનું હોય અને તબેલામાં હવારમાં જ વધારે કામ હોય. તે હવારમાં થોડીક બે તાળ થાય એટલે લખમણ દૂધ ભરવા વયો જાય, પછી એવી દૂધ ભરે ને થોડોક મોડો આવે કે અટાણ મંદિરે પૂજામાં બેસે એટલે થોડીક વાર લાગે. અને અટાણમાં મારે કામની એવી બાપા મારી અટાણામાં જ હોય, તે હું આગળ બધી હસલને હરખી સાફ સફાઈ કરે, ઝાડુ પોતું કરે અને બહાર નીકળી જાય. ઠામ બામ વિસરવાનું હોય બધું કાઢી જાય તબેલે, તે પાછું એક લઠું કામ થાય. તે એવું બધું હાલે અટાણામાં ત્યાં. તે હારું હાલો ફટાફટ હંજવારી પોતું કરી નાખા. બે ભીહુન બહાર કાઢ્યું નથી એવી એની મજા આવે ગઈ કે કે માલિકોર ખીલાઈ ઘટે અને એક નવી આવી ને એની આજ માલિકોર બાંધવાની હે. તે એના હાટું છે નાણા ખીલાવની હરવણી ફેરવણી કરતા હતા ત્યાં બહાર નાંગરા હે ને ને જો આ પહેલી વાર કે બહાર નીકળી ને આવી પછી લગભગ એક કા બે ફેર જ બહાર નીકળી છે, એને બહાર નીકળવાનું જ ન થાય. તે હાવ રાતી પડે ગઈ અને બહાર કાઢી તે હાવા તો મોજ આવે ગઈ. ગાભણી હે એ, હવે એને દહમો પૂરો થવા આવ્યો હે. અને આ આજ ભરાવાની હે, આ વેસાઈ ગઈ હતી એને પછી બીજી બહારની ભીહું અંદરની ભીહું ઊભી ન થાય ને એવા હાટું બહાર કાઢી. અને ઓલી સાંદરીની થોડાક ભાઠા હે ને તેમાં દવા કરવાની હે, તેવા હાટું એને બહાર કાઢી. અને તો હાવા જ મજા આવે ગઈ. કાંક જો લેગા એ ખુલ્લામાં બાંધવા વાળા એ હે ને તો તો એને હાવાની મોજ પડે જવાની છે. દાદી ને દાદો ખડ વાટતા હતા તે વાઢે લીધું. આજે ઓલી એક આવીને બાંધી હતી એની હે. હા, ઘડીક વાર ત્યાં ને હું તબેલો ધોતી હતી ને લાઈટ આજ બહુ જાવા ગાવા કરે. આય આજ આવી, કાલે આવી. આ ખડેલું હું બીજા વેતરનું નબળા એટલે દુનિયાના હગા આણી આકોરની ટૂંકી કરી તા હાલવી હો હિંગડા ત્યાં તો હાવ ગરાહીણી બાપનો તબેલો કરે ગઈ હાવ.
આવે એની તો મૂર ઘડી વાર હાવ ઓલું જ ન થવા દે ને આવે ને એ માલતા એટલો નબળો આવે કે હાવ વાત જ નહીં. ઓલી એવી નબળી અને આ એવી નબળી. પણ પછી આ આપણે તબેલામાં રહીએ ને ખાઈ પીએ એટલે થોડાક ઠાવકાન થઈ જાય. હગો પાછો એટલે હેરવણી ફેરવણી કરી હતી ને ભીહું તે પાવડો મારે. હગા આણી ટૂંકી કરી દે આ સેલીને. આજનો દી ટૂંકી રાખીએ ને. ને હારી હે ભીં તે અસલની સાંદરી. ઓલે ફેરે મારે વ્રતમાં ઓલી સાંદરી આવી હતી, આજે ફેરે આ સાંદરી અને એક ઓલી ટીલી આવી. આ ગાભણી હે. ચોલ ચોલ કાઢે લેવા ઠાવકા દીધા ભગવાનની હતી. ચાલ હવા એમ આ એવી ખેદારીના પેટની હે.
ટૂંકી છે પણ છે.
તો આણી એવી ને એવી મારે હે, આજ ખાવાય ન દે તો ઘોરે આજ નદી ટૂંકી રાખ, કાલે પછી ધીર્યું પડી જાય. મોઈનું કરીએ તા ને એ લખણ ખોટી ને હાવ ગરાહિણી થઈ જાય. ને આથી સાંદરીની કાઢી, સાંદરી પાસે ની આવે જાય એટલે એના ભાઠા હે ને એની દવા થઈ જાય ને એટલે. ને બધા કહેતા કાલે જ અમારે આવ્યા હતા મહેમાન, તે એ કે તમે આણે બધી બહાર કાઢો. એ કે બહાર કાઢીએ તો આપણે પાગલ કરી દઈએ. એ કે બહાર એક ગમાણ કરે ને બહાર ભીહું બાંધવાનું રાખો. એ કે એક લાઈન અહીં હરખી ને હરખી લાઈન કરી દો. લાઈન કરીએ તો હગા કામ ન હે, લાઈન કરીએ તો બેઠા વગરની રીએ જ નહીં. એક ફેરે ધોવો લીધો પાછો ધોવો પડે તબેલો. હે સીતરે દઈએ. હા, ને રિયાની ઓલી નવી બહાર નીકળી ને તે તાણ પડે. પેલામાં આખી નિરણ કરી એટલે આખું મતલબ નાખી દીધું, કૂટીને જ પાડી. કૂણો કૂણો સારો હતો ને, આ કૂણો હતો તે આખે આખું નાખી દીધું એટલે વધુ નિરણ થતા. એ આ દાદીને દાદો ઘેર હતા ને તેણી સવારમાં વહેલું વાઢી દીધું હતું. દાદી ફરિયા વારે ને પછી તરત જ વાઢી દીધું હતું અને આણી પણ નાખી દીધું હતું એક એક બથ. તે સાંદરીને તો બહુ ન ભાવ્યું, તે તે માથે અમસિયું ખૂંદે લીધી. પાછું વળી મગોટું નાખી ગઈ હતી, સાટેલીએ થોડું થોડું તો તડકો જરાક ખાય, પાણી પીએ ને બેહે જાય એવા હાટું. તે હાલે રહ્યું એવું. કુંડો ભરતા હતી તે કુંડો ભરાઈ ગયો. એ નાવા ધોવા હાટું નળી ટાંકાને કુંડાને ભરાઈ જાય. ઘેરે ટાંકો ભરવાનો હોય તે ભરી લઈએ. ને વાગ્યા સાડા આઠ પૂણા નવ જેવું થયું અહીં. એવું નાવા ધોવાનું બાકી રહ્યું. ઠામ ને ડોલું ને કેન ને બધું વિસર્યું અને નવરાવ્યા બધા એની. રાનીને એકની નથી નવરાય, રાની સરવા ગઈ હતી તે આગળ જ બસ આવી.
આય નડી લે લઈએ. સ્કૂટી ધોવાની હે. સ્કૂટી આ ડેલો ચોખ્ખો કર્યો ને, ડેલામાં આખું અસલનું હરખું વારે સોરે હમાનામાં મૂકવા મેલવાનું હોય ને એ બધાય કર્યા. એક બે ફેરે કોમેન્ટ આવી કે એ તમારા એ ગોડાઉનમાં કામ છે. તો જે આ ગોડાઉનમાં ઘંટી છે, બર્તન ભર્યા, સ્ટોરનો બાટલો છે અને આખું આથી વાં સુધી મગોટું ભર્યું આમાં. તે હે ને દળણું દરાય ને તે ઉડે ડૂસો. તે જ હવારે બધું વાયર કરીને તારે જ બધા હરખા હમાનામાં કરી નાખ્યા. હમું નમું જ હોય પણ ખાલી એક ઘંટી લોટ ઢોરાય એટલું હોય. ત્યાં આડું હું એઠ લુગડું પાથરેલું હતું, તે લુગડું ધોવે અને હુકવે આવી. અને સ્કૂટી ધોવાની હતી, ધોવે નાખીએ. હાલો, હવે આપણી વીડિયો એન્ડ તરફ જવાનો ટાઈમ આવે ગયો અને આજનો વીડિયો આજ એન્ડ કરી દેવો. અને હગો ધોવે સ્કૂટી. ને જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે, કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલ્યા વગર દબાવજો. મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.